હલો.
હલો,
બોલો માસી.
શું કરો છો? હમણાં ફોન એ કરતા નથી.
એટલે હમણાં તો મગફળી ને એવું કાઢા છો.
એવું છે એમ?
હોય.
હા,
શું કરો તમે?
બસ હાલ તો હું જ્યાં છો કોણ
એ ચમ મજા છો આઠ વળી નવ દસ વાગે.
ત્યાં શું કરો? હમણાં તો હું હું બાઇકમાંથી પડી ગયો છું, મારે મકોડા નથી ખસી ગયા?
ચાર ખસી જતા નો.
તો તમને ખબર નથી?
ના.
હમણાં ત્રણ દાડા પહેલાં ઉડું છું હું તો પડ્યો તો ને મકોડા ખસી ગયા, દોઢ કરે ચાર મહિના સુઈ રહેવાનું કીધું છે કોણ.
ઓહો, તો ઘણા ખસ્યા ભરા તો તમે બોલાવવા આવો રામ કોહળો બી બેઠો નવરી બધા છો.
તો આવો રા નવરા હોય તો.
હા, રડો તાર બોલાવા દાવા પડે ને માસી નું એવું લાગે, ખોટું લાગે ને આ.
હા તો આવો અત્યારે હો,
એ હા,
ખાઈને આવો ખાધા વગર.
ખાઈ આવશે ખાઈ.
એ હા આવે રા.
આપણે આઈડિયા જેવો કામ આવી ગયું.
કોમ આવી ગયો ખબર છે. હું હું હોય તો હો.
હવે તમે સુઈ દો.
કોણ?
હમ.
મારે તો મારા માસી નો ફોન આવ્યો છે.
હા.
એને તો મકોડા ખસી ગયા એટલે બોલવા જવું પડશે ને પડે કે છે કાંઈ નહીં મારે.
ચિયા ને ઓલો ભૂરિયું
એટલે ઓલે રે ભૂરો દી હોય હેડો થઈને આવતા નતો કામ દસ પંદર મિનિટ પાછા આવવાનું તમારે કે છે તો
તે અહીંયા તો દવા મને લઈ જશો કે ઉપર લઈ જશો તમે? દસ પંદર મિનિટમાં કહો છો.
એ એટલે તો એમ તરત વાંધો થાય છે. સા પાણી કર્યું, સા તો પાયો લાગતો નહીં પણ પાણી પાયો તો મને ખબર, પણ આ તો હવે છે કે નહીં સંબંધના કારણે
લો પીવું છે એક નંબર નું. અરે પણ આ પરસ કરા આપણે ચેન્જ આવે.
ના હેડો થઈને આવતો ખોટું કોઈ લાગે. હેડો આ પડ્યું બાઈક, હેડો બાઈક એ તરત વળતા થવાનું છે. હમ બાઈક તો ત્યાં પડ્યું હોય.
કરો વાત, કમાઓ કમાઓ કમાઓ.
લાઈટ છોકરા શું કર્યું? હું ભમાવ
હા મેમ, અજા બહાર માં આટિયા હતા ના.
હીરો છોકરો વાઈટ વાઈટ
હા, પણ છોકરા પણ આળવી ત્રણ છે ને.
શું કરવા ગયા કાંઈ બેસી બેસી ગયા.
ના આજે પણ લેતો હતો ને આવી ગયા.
એટલે પણ આ શું કરવું પડે
આજે પણ મને તેમ પાડો એમ તો.
ઓહો શું
અલ્યા પણ તાર કેવી પડે છે.
હા હા હા
આ તો પાગલ પડ્યો ભાઈ. હું કેવો ના ભૂરિયો પાગલ જ
ઓહ
અલે
પડ્યો.
કોહળા દી
એ મોદા મોણાની શું કહેવાય? અફા ના ઉડે શું કહેવાય?
અપાય શું છે?
અફા નહીં એટલે શું કહેવાય? ઓલું કોક કહેવત થઈ લ્યા, મજાક ના ઉડે,
મજાક ના ઉડાડે.
હું આઈ મજા.
મજાક મજાક ના ઉડે.
રામ રામ.
અરે બા માસી મકોડા ખૂબ ખુશી ગયા છે.
રામ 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 રામ.
એટલે આપણે હા હતા ઈ બીજા હતા.
એ બીજા તો કેમ પૂરું
એ બાવળે ઉપર હતા ભાઈ.
શું માસી
બસ બધામાં હા અમે તો અમારે થોડી શું
કોહળા દી આવો.
હા હોય.
મારે તો હમણાં એવું આવીને પડ્યું છે ને, કોમ પડ્યું છે ઉપર, શું કરું તો?
છોકરા પાણી પાણી તો પાય, રિવાજ વિવાજ નહીં શું લે એનથી
છોકરા પાણી તો ભરતા આ શું પણ શું કરે બાવડો, શું શું કરે?
એને બાપડો ટેન્શન લઈ લ્યો પાછો
મારા છોકરાને ખૂબ ટેન્શન વધી ગયું છે.
કે બાપ એવા બેટા વડે એવા ટેટા, એ વાળો નહીં પાછો
ના ના
એવું જ લાગે મને તો, આ એક જ છે.
બાપ એવા ને બેટા એવા.
હા
ચમ દુખાતું નહીં?
દુખાય છે પણ
શું ડોક્ટર પાટો બારી પહોંચ્યો છે?
એ બાર પહોંચ્યો છે એને
ક્યાં ચિયો એવો
એવું
બાર
ડોક્ટર?
કોહળાથી આવું
ના ના, આ ડોબા ડોક્ટર ચિયો આવ્યો?
એવું એમ નથી.
ડોબા નહીં લે ફોન ડોક્ટર લ્યા શું કોહળા તું ફૂડા યાર
અલ્યા ડોબાનું ડોક્ટર આવ્યું છે, લા જાતું છે તમે કઈ પહોંચતો થશે.
ના ના કોહળાથી એમ નથી, એક બાર રાખો ને કે સારું મટી જાય હટ એમ
પસંદ ના લાગે.
પાછળ ના લાગે.
અચ્છા ઓ એવું હશે, આમ હોતી સિસ્ટમ.
હમ હું તો ખાવાનું શીખ.
ના ડોક્ટર હતી હવે ભણતો હોય છે એમ થોડું થોડું.
ના ના ડોક્ટર તો આમ કારીગર છે.
એવું હે તે બાઈક નો કારીગર તો નતો ને પાછો
હું
હાઉ
બાઇક નતો, મકોડો નો હતો.
તો એવું હતું.
બાઈક અને મકોડા આવે છે ચાલ કીધા તમે બાઈક અને
ના ના, આ તો એમ કે મકોડા નો કારીગર હતો કે બાઈક નો કીધું હતું કે ના.
ઓહો બીજી શાંતિ બમ બમ કરી રહ્યા
ઓ શાંતિ. શું કામ એને એમ પડ્યું છે, શું કરું કહો?
એવું છે.
ખાઈને આવ્યો?
નવ
તમે તો કીધું ને કે હું ખાઈને આવું તો
ખાઈને આમ ઓય.
આ ટાણે થોડા પૂછ્યા આવો ને.
હમ
ના ના એ શું
તમે ભર્યું પેટ ભર્યું
હે હોવે.
તો તમે કાઢ્યું જ બસ. તું કોઈને ખવડાવ્યો છો એના
ના ના ખવડાવો તો મૂંઝાય.
બીજી શાંતિ?
ઓ શાંતિ છે. કોણ ચા મેલાવું?
હા ના ના સા નહીં, હવે ખાઈને આયા ખાઈ ચકનું ખાઈ ચકનું
હો
એ છે મજા આવી છે લાડુ લાડુ આવ્યા હતા હો
એમ તે વિવાહ બીજા હતા એમ તો વિવાહમાં ડાયરેક્ટ લઈ આવે ને.
ના એક શકણ મંડપ બતાતો હતો નહીં અહીંયા વળી ખાવાનું બેસી ગયા વળી
હા
બેસી જા તો લાડવા પાછા
લેટવા છો ને એવા.
લેટવા તમે તો પણ તમારે તો લેટવા તો દિવસ છે ને.
ના ના અમે ક્યાં તમારે થોડું સારું
તારે વાળું તારી સાનું મોન રે ને અમે એમ કીધું એટલે
ના ના
તમારે સારું સારું ખાય ત્યાં મકોડા ખસી જાય ખડી ખડી.
ના એ તો બાઇક માંથી પડી ગયો તો.
એ બાઈક ને નહીં લાગ્યું તમે લાગ્યું ચાલે પાછું બાઈક ને કઈ નહીં શું પાછું?
હા બાઈક ને કઈ નહીં ને
ના બાઇક તો ભાજી ગયો રિપેરિંગમાં મિલ્યો.
એટલે બાઈક તો સારું કરો તમે મરી દો તો ચાલો, શીશડી તો ખોત.
અમે શીશડી તો ખો
હા તો મારો મારો બેઠા મને તો માસી ભેગો આવો. શું કરો તમે?
એટલે મજાક કરી મજાક.
શું મજાક કરી?
મજાક ઉડાડી ગયા.
મજાક આવી ના હોય, મજાક માણસ મારી નાખવાનો.
હા
એટલે બાઈક થોડું ખાસ
આમ તો ઉપાડીને લઈએ આપણે મોહણી એમ પાછા લાવો.
પણ એમ કહો બાઇક તો સો ભાજી મારો જીવ બસી એમ કહો કે તો
એવું મને તો
બાઈક ને કઈ ના થાય તું મરી ગયો સાર
આ તો કોહળો કરે
એવું નહીં હોતું, મોણો મરી જાય ચાલે પણ બાઈક ને કઈ ના થવું.
એવું કે
એવું ના કોક માણસનો વિચારો.
એ મસી અગિયાર વાગવા આવ્યા હેડ છે ને આપણે મોડું થાય છે.
આ તો મારો બધો સાનું નહીં કે
તાર તારો માસી મને ખબર તો છે.
આ તો હરાજ છે.
ખરા છે.
બરાબર ભાગ્ય મકોડા
મરી કેમ ના શીશડી તો કોત પોળા.
નાનો આપણે છે બોલો મારું
બોલો મને ચાલ ઓલે મત લાવી ને.
તો પડ્યો હોય તો ચાલો
તમે કેટલા?
સો રૂપિયા આલો. મારે તો માસી હતી, તમે થોડો શેઠ છો તે પચાસ રૂપિયા આલો.
અરે એક તો મારું બાયક ને હે પેટ્રોલ મેં ના
લઈ તો હસી લ્યો ને હેડો મોટો લ્યો હેડો સારું છે લો.
મરતોય નહીં.
શું કહો છો?
કાંઈ નહીં તમારી વાત
કઈ ના તું મરતોય નહીં. કઈ ના એમ કહે પૈસા ઓ પૈસા તારા પડે ને.
ના ના પૈસા બીજા ચાલશે. બોલો બોલો
એટલે લો માસી તમારે બોલો હું તાર આનો
હે પૈસા
એવું
ઓ બોલો હું તારું પડે ને મારે
લો આ પચાસ રૂપિયા
ના તો એ પચાસ રૂપિયા થાય
તમે બધા
એ ના મગાય.
એવું
હેડો તારે બી પછી મોડ થાય.
જાવું છે રહેવું નહીં?
ના ના આ તો બોલાવે ના તમે તમે કહેશો પાછા બોલાવે ના એમ.
હવે ચાર આવશે ખબર શીશડી ખાવા.
હા ચાર આવશો. ખીચડી ખાવા?
હેડો તાર માસી આવતો તાર માસી
હા અમે શીશડી ખાવા
આવો નવો દીવ ના રાખો ખીચડી ખાવાનો.
લ્યો રામ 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 રામ
આવે. ચીન
આવો રામ રામ.
મોડ થાય છે.
ચીન જી ઉડાડશે અમે તો.
પાટી માં
એમ સારું તાર આવજો હો.
હા હા
એ ભલે
એ રામ રામ. સારું આવજો.
મરી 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 શીશડી ખાવા આવશે.
હા
આપણે શીશડી ખાવા આવવાનું
ના
એવું ના કહેવાય. હું તો પૂરી જોઈ ગયા.
હા છે દેવ
હા અંદર પડતો
છોકરા
હા
જો આ તો ઈ ક્યાં લઈને આયા છે? મારો તો જીવ તો કરે મરી ગયો તો સારું હતું.
હાલો
એ હા રો રો દોઢસો રૂપિયા આયા.
ઘણાય આપણે ઘણાય ઘણાય.
હે દોઢસો રૂપિયા ગણાય? ઉઠ હવે શું તારો આઈડિયા છે? તો કોઈ જબર આઈડિયા છો.
કેવો આઈડિયા હતો?
આવા ગાડું પૂરું આવ્યું.
આઈ જાય ના પછી હવે ઘડી મેલો તમારે.
લે મેં જાય પૂરું વળી ત્રણ દાડા પછી કામ આવે છે. હો દોઢસો રૂપિયા તો મળ્યા. હા એની મોદો મોદો પડી ગયો ને દોઢસો રૂપિયા છોકરો કમાય યાર. આવો ને આવો આઈડિયા લાય કરી. તારું મગજ બહુ કામ કરે છે.
હા
આવો ધંધા કોમ હાલતો હોય તો
તમારે ધંધો ના કરાયો આપણે દોઢસો નો.
રેડી રેડી. હવે હું જા બરો
રેતે એટલે હરીજી તો હમણાં છે.
કેટલા ફગતા ફગતા આવો છો?
શું છે હરી
એટલે પાણી વાળતો હતો આઈડમ. હે આઈડમ હેડતો હતો.
શું પણ હેડતું
અલ્યા આ ટીવટાના એક તો આપડે પાછ
તમે ક્યાં આગળ ગયા હતા?
એટલે મારે માસ્યનીઓ માસ્યનીઓ.
તમારી માસી ને હાટણ રાચી.
એટલે કે બાઈક ઉપરથી પડી મકોડા ખસી ગયા.
કેમ?
મજા છે. તમારે કેમ છે કોહારી?
મજા મજા. તમે કેમ છે તમને?
એવું છે, કોઈ વાત હતા. ઓ વાળો તો આપણે આઈડિયા તરાય છે.
પાણી વાળા તમે
ઓ
કટ રકાવ આદ હે આદ મકાવા તો આમ તો કઈ પૂરું ના હોય.
કટર ક્યાં હાથ લેવા શું? ઓ ના, કેમ પખાડી હાટણ જ્યાં તમારી માસીની?
એટલે અહીંયા ઓલું શું કહેવાય, એટલે શું ખસી, મકોડા ખસી ગયા. હા, મારા માસી નહીં.
ક્યાં નહીં તમારી માસી તમને અમે પરસ કરીને તો હું પાણી વાળો છો ને એ કરી ગયા ભાઈ.
એટલે હો હો રૂપિયા હો મેં આલ્યા ને પચાસ રૂપિયા બોલવાનું
પૂર્યો
મેં આજે
કહીને આવ્યા છો.
એટલે ના હોય ને અબજલ તો હું પરસ કરીને જો જ છું એ.
એવું હે તે છે લીકડા પાણી વાળી
હા, બે તો પછી બે બે કલાક ક્યાં છે.
એવું હે તો બે કલાક મૂચા પડી ગયો અને બાઈક તો એનું અહીં છે ને
હા, એટલે હંતાડી ઉપર છે તો શી ખબર.
તણી નહીં છે ને પાછું ખેંચે નહીં શું હપ્તો નહીં હેડો પાછું તો પૈસા લઈ ગયો ને જઈ તો
હાલ તો હું પરસ કરીને આવું, ક્યાંથી પડ્યા છે? હેડો હેડો
તો શું કીધું? ચાલ શું લે બોલવાનું? મારે ફોન તો ફોન કર્યો હતો.
તો ફોહલાઈ જ નહીં ગયા ને, બળાઈ જ નહીં ગયા ને તમે બેન.
મને એવું લાગે મારા પસા પચા લાઈ ન કેડ પા
હે, કે અમે તો બિયર પરસ કરતા હતા બેઠા બેઠા. હડતો દાદા પાછા
તમારે નહીં આવો, તમે પણ તમે ન મારો ખોટું.
ના આવે.
ખોટ ના
ના, તમે નહીં આવો. ના, તમે નહીં આવો,
હેડ હું ભેગો આવું.
તમારે નહીં
અમે બે છે. તમે તો કરી દો.
તમે કરી દે શું
એ તો અમે હવે ભળી લઈશું શું છે શું નથી.
હા
શું નહીં ને હવે ખબર આવે પોતાની.
દો તમે કરી દો.
હા, એટલે જો તો
બેટા મજા તો હશે.
હા, તમે તો જે લખવા દોઢસો રૂપિયા હતા હતા.
તમે અમે પરસ કરી દે
શું કેવું?
દોઢસો તો મોડે આયા જ હતા.
જ્યાં હતા પાદરા
પચાસ પચાસ રૂપિયા રોલ
બજાર બસો રૂપિયા મળ્યા હતા.
તો તો તમે બનાવી ગયા બેન.
મને ખબર.
દાદા તમે હું તો કર્યો.
તું હેડો, તમે હેડો.
હે
કરી દો તમે. તો એડો તો અહીંયા ના આવતો બને નામ આવે ખોટું
હા
હા, રેડ
પાછું ગારે કે છે.
તમે હેડો હેડો તમે હેડો, તમે ઘરે જાઓ.
મારું ના કહેતા ના લઈ જ કે છે. એટલે તમે તો દાદા હું તો કરી
હા મકોડાનો વાટો છે ને.
એટલે આપણે બોલવાનું કરવા આવ્યા ઓછા એટલે પૈસા એટલે એટલે ઓછા પૈસા નતા જાય એને.
હા
મારે પૂરા પાંચસો રૂપિયા આલવાના હતા.
કેમ માહી પાછા આયા?
એટલે બોલવાનું કીધું વધારે કરીને સારું લાગે.
હા હા
એમ
ઓ કેમ આયા?
એવું એમ ને
અમારે મહી પાસે કે પૈસા તો ઓછા આવવાના છે.
ચા ગયો પાણી
લાવો તો પૈસા.
એટલે પાછા મેળવ્યા.
શું એ
પાટો
હા, તો મકોડો કોણ ચા અંદર તો કોઈ નથી આ તો.
તો અંદર પહોંચો બરો,
હા
અંદર પહોંચ્યો બરો.
અબે માસી તેરે નામ કા કુત્તા પાલું. એક ધોલ થોડી જ ને તો આખી જિંદગી લોટ બાબલ ખાઈશ.
કેમ
મરસો વગરનો
શાણે હેજી હેજી શું શું દુઠું બોલે પણ
રૂઠો ચમ બોલ્યો? બોલ્યો
શું માસી થોડ થોડ કરો છો, વાત કરો છો તમે?
અબે તેરે નામ કા કુત્તા પાલું ખબર નહીં પડતી?
શું
ચમ મજા પૈસા લે
પૈસા લઈ ગયો, પૈસા લઈ.
શાના પણ પૈસા એમને પડે પડે તને બોલાવણા નહીં કર્યો?
તાર કાન પૈસા? ના હા ના તો ચાલ
શું બોલાવણું નહીં કર્યું? પણ
આ શું હતું?
તાર કાકા કાન
શું કર્યું? પણ પણ કેડે મય પણ કેડે હું હારો ખાઈ ગયો છું, કેડે ખાઈ ગયો છું, પણ નથી ઊભો નહીં કરતો.
તો આ શું શું આ ક્યાં જાય? કોહા કોહા તો વખત
હા ચમ ઠીક
એ પણ નહીં ઊભો દુખાડો છો તમે.
બોલ.
પણ શું આલું?
પચાસ.
પણ શાંતિ રાખો પણ.
પેલા પૈસા.
શું છે માસી?
બોલો.
શું મળે
પૈસા.
માસી? પણ મારો શું છે?
આ શું હતું આ?
શું પડે? પણ ઉભા રહો, ઉભા રહો, પણ પૈસા છે ને આલો, મને બટન રાખો મને પહેલા.
પેલા પૈસા લે, પૈસા દીધો
પૈસા છે ને પણ લો છો, પણ બોલમણો કર્યો છે તમે શું?
એટલે કેમ બોલો? પૈસા લે. હા, કોહા દૂધ તો
પણ એ તો ખાજો પરો છે.
આને વાઈ લે રેત મને
શું પણ
有人，
પકડ, પકડ, પકડ.
અરે આવું ના હોય માસી.
પણ શું ઉઠ. ઉઠ આયો હું શું
એટલે પણ રહેવાનો.
એટલે આ પડો હશે.
માસી, ભૂલ થઈ ગઈ, હવે નહીં
ઉભો કર હશે, ઉભો કર હશે.
મકોડા ચા ખસા, ચા ખસા,
ઊભો કરો, પણ ઊભો કરો. મારા તો આંખે પાજે પડા, આ તો હાથનો પાજે પડો.
ચા ખસા મકોડા.
તો પકડ, આમ પકડ, આમ પકડ, આમ બા બા બાથરૂમ કર બા.
પણ પણ એ માસી,
આમ કઈ આમ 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 ભાઈ એમ પકડ.
લે. અરે પણ શું છે?
તું શું
અરે એને તો પાછું એક છોકરા ભેગું. અરે હવે
અલ્યા તારી લ્યા,
જો
આઈડિયા કોણ આવ્યો તો? ઓય, ક્યાં લાયા તા?
આઈડિયા કોણ?
મારો આઈડિયા પણ હે આઈડિયા નતો હતો.
આઈડિયા આવો આઈડિયા કોણ આપ્યો?
શું હતું તાર?
આઈડિયા હતો. સાંભળો તાર, એટલે છોકરા હમણાં પૈસા થઈ તું કોઈ કામ ધંધો કરતો નહીં, શું કરવાનું કહો? કામે જાય એટલે પૈસા આવે.
કાકા, કાકા, ક્યાં હતા કામ? અત્યારે પૈસા થઈ રહ્યા, એક આઈડિયા મારા મગજમાં આવ્યો.
શું છે? આઈડિયા લાય લાય કરે છે, પછી કામે ધંધે તો આવું નથી હોતું.
એમ કરો, આપણે હમણાં તમારા મકોડા નતા ખસી ગયા વાસમાં, એ પાટો પડ્યો હશે.
હા, હોય તે વળી મકોડો ખાવાડવા છે તારે?
હા હા, હવે મકોડા ખંહાડા પર અમે તમારા માસી હમણાં આયા નહીં, એટલે તમારા માસીને ફોન કરો કે બાઇક ઉપરથી હું પડી ગયો.
હા, એવું.
હા, એટલે આપણે પૈસાનું કામ એ થઈ જાય અને તમારું આપણે પૈસા વાપરે એવા આવી જાય.
હમ હમ હારું, તું પાટો થઈ છે, હું વાંધો કરો બસ ફોન કરું
લ્યો,
તો હગરી લાગે છે તો તો
હોય જ નહીં. આપણે પૈસા
હારું હારું, છોકરો લઈ જાય ના બરો.
ના લઈ જવાનું ને, આપણે પૈસા થઈ રહ્યા તો કામ ના આવે.
હો, મારો તો આઈડિયા વાળો છે. લે તો ફોન કરો.
ઓહ તારી કમાવાનો આઈડિયા!
તારી કમાવાનો આવી
વાહ ભાઈ વાહ, ક્યાં બાત હે!
આ તો આઈડિયા છોકરો લાવ્યો તો,
આણ
પહોળી થોડો બે થોડો
પણ એને મને મારો, મને મારેલો ઘણો છે.
આને ખોહેડો તમે હવે રેતમાં હાથો આવો ખાનેડો.
પણ એ
કોણ કોણ
અરે આ તો
આવા ધંધા કરશો?
માસી એમ ના હોય.
કમા કમાશો?
માસી,
કમાશો? આ કમાવાને લાલચ રાખશો?
પણ પૈસા પણ આ તો ના હોય ના.
બસ કોલો બે થોડો
લાલચ
કોહળાથી હવે
તો
પકડ પકડ.
ઊભો કરવા જેવું, ઊભો થવા જેવું.
આ આ આ બસ હવે બસ માસી બસ, પણ આવું ના હોય, આવું
થોડો તઈ પરસાદ આલો મને. તમે તમે આલો મને થોડો થોડો
હવે
ના હોય,
પરસાદ
પચાસ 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 વાળો આપણે પચાસ
આવું ના છોડવાનું હોય. એ માસી,
લાવો ના આલ્યો મને. યો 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 આવો પરસાદ કોઈ જણો
આ આ બસ બસ હવે પણ બસ નહીં કરો હવે, નહીં કરો, મારી ભૂલ થઈ ગઈ હવે, ભૂલ થઈ ગઈ હવે માસી, નહીં કરવું આવું.
પચાસ વાળા આપડા પચાસ પચાસ
હાથ
ઊભો તો કરો.
નો હાથ માફી માફી માજી
માફી ભાઈ, માફી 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 ભાઈ.
મકોડા ખાઈ.
આટલે માં કોણ કહે ને તમે તો
હવે હાથ ના ખાશો કોહળા.
હવે હાલવાના હવે પચાસ આ
બે બે જી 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 પણ ભૂલ થઈ ગઈ છે.
ભૂલ થઈ કેમ?
હાથ ધોઈ ભાઈ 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 જી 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 જી
માફી તો હું માગવાનું નહીં, માગતોય નથી, તને કઈ ગયું માસી. પણ મા આ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, બસ બસ, મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ માસી, મારી ભૂલ થઈ ગઈ, હવે આવું હું નહીં કરું.
ભૂલ થઈ ગઈ. પગે ભાઈ આ કોહળાની ભાઈ કોહળો ભેગો આવ્યો
કોહળા કોહળા નહીં ખાઈ માગું, માગું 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 પણ માગો માગું માસી, માગું માગું માગું, બસ.
કોણ બાઈક આલે?
ભાઈ.
કોહળા દી મારી ભૂલ થઈ ગઈ.
હજી બે લાખ મારી પ્રોન મારી ઈચ્છા છે.
આ આ બસ હવે પણ બસ હવે બસ.
યો ભાઈ યો યો બસ છેલ્લી વાર ખાઈ દો પરો નહીં.
પણ આવું ના મારે ના.
હવે આપણે બી કમાઈ વાળો વાળો પકડ પકડ ઉયડો મરાય નહીં.
ઓય માસી
તારી કેમ
નહીં કરો, નહીં કરો, નહીં કરો, નહીં કરો, ભાઈ હવે ભાઈ નહીં કરો.
ઓરે એના છોકરો જઈ ગયો. અરે એ ગયો
ઘરમાં પછી ગયો
આ જી જી હતી જી બે થઈ જી જી
હવે તો રિયા કરે
પગ ભાજી ગયા, પગ ભાજી રહ્યા છે.
ઓય
એ પાછા પર મોકલો ભાઈ, હવે ભાઈ
અરે મને આજ આવજો તારો બે આપી ગયો.
એ માસી,
આજે આપણે અડી ગયો, ભૂલ થઈ જાય, હવે ભૂલ થઈ ગયો.
ભાઈ ખાલી
શું થાય?
અરે પરખાજી
કોને ગયા માર માસી?
એ માસી આમ ના હોય પણ કેટલો મારજો.
હવે સકરે ઉપર એમને મેરા ખાલી મેરા પંગત કાપી ઓય લાવ રે
એ માસી હવે ચલો માસી માસી
તો પકડ ખાલી પકડ પકડ
આજ હું કોણ જ નથી રાત પૂરો કરી લે પૂરો પૂરો.
એ માસી ની નહીં હવે નહીં એ માસી. આ
એનો છોકરો છે, એનો છોકરો
પકડ એને પકડ એને આપતો આઈ તારે
આ તો હમણાં ઊભી
આ પણ મારી વાત હમણાં આનો આઈડિયા હતો દી હતો, આનો આઈડિયા હતો.
જી જી જોડી કમા જી એને ખાઈ લો હાજી પકડ
હવે હવે ભૂલ થઈ ગઈ, હવે હવે નહીં કરાવું, હવે નહીં કરો પણ હું નહીં કરો, નહીં કરો, નહીં કરો, હવે નહીં કરો, પણ નહીં કરો હવે,
હું કરશો
બે બે મિનિટ લે લે લે
હવે તો
નહીં કરો,
હેડો
આ એમ જો એમ જો તમે નહીં કીધું.
હવે નહીં કરો.
આ ચુકે એમાં ખાઈ ના એ એ કો કોલા
નહીં હવે તો નીકળો હવે.
એ પૈસા ની દે જ ના.
પૈસા દીધા પૈસા મારા.
અરે આપણે મન તો લેતો તો.
અમે હું અમે તારો આઈડિયા અમે આવો ને આઈડિયા નહીં લાવે તો અમે
જબર આઈડિયા હતા ને કાકા? તો પણ પૈસા કમાવાનું લાવ્યો તો તમે મને જબર માર્યો છે.
તારા હાથા ભગાયો બરો. શું જબર માર્યો છે? આ નવો આઈડિયા થઈ આવે છે ખબર છે.
તાર શું?
આ નવા આઈડિયા લાવ તો ફરે છે.